અરવલ્લી જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ. અરવલ્લી જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બે ત્રણ ગ્રામ પંચાયતો બાદ કરતા તમામ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવી. બાર તાલુકાની આંબલિયારા ગામની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો મેદાનમાં હતા. આંબલિયારા ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવી છે. સવારના સમયમાં અગિયારથી એક વાગ્યા સુધી મતદારો મોટી સંખ્યામાં લાઈનોમાં જોવા મળ્યા હતા અને મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે જોવા મળ્યો. મતદાન મથકની બહાર ત્રણેય ઉમેદવારો સાથે બેસીને હસી મજાક કરી રહ્યા હતા અને મતદારો મત આપી રહ્યા હતા. આંબલિયારા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સિત્તેર ટકા મતદાન થવા પામ્યું છે, જેથી ત્રણેય ઉમેદવારો પોતાની જીતના દાવા કરી રહ્યા છે અને એ સત્ય પણ છે કે કોણ જીતશે તે કહી શકાય તેમ નથી. ત્રણેય ઉમેદવારો પોતપોતાની રીતે જબ્બર ફાઇટ આપી છે. હવે કોણ જીતશે તો તારીખ પચીસના રોજ જાણી શકાય તેમ છે.
આ આ આંબલિયારાની લોકશાહીની પારાશીશી છે, કારણ જેનો અમને ગર્વ છે. પ્રફુલભાઈ પટેલ સાહેબને આપણે કહીએ છીએ કે જો અમારા આ આંબલિયારામાંથી કંઈક શીખો, ખેલદિલી કેવી જોઈએ.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.